નેટ ચાલુ કરવાનું, પછી શું કરવાનું? તો મને સડાઈ દીધી હાથીડા ઉપર અને વજન વધી ગયો, હાલતું નથી. આ એ શું આગી રે આગી રે આગી રે એ એ એ એ
આપણો ઢાંઢો દેખાડો.
આ મારા ઢાંઢા છે બળદિયા. અને હાલો ગાડી ખૂટી ગઈ, હાલો. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીમાં પાળા બાંધવાના. કાંઈ પાળા બાંધવાના છે?
હા,
ક્યાં બાંધવાના છે?
આમાં જાહેર વાવવાની હિમાં.
ઠીક, અચ્છા અચ્છા. આમાં તો આ ખાલી રહ્યું ને એમાં જાહેર વાવવાની છે અને એમાં પાળા બાંધવાના છે. <laughs> આવું કંઈક કરી વાળ્યું છે એને.
આ આપણે કેની છે, આ કેની દેખાડો,
જો એ કેની છે અને એનાથી પાળા બાંધવાના છે.
અને રાખવાના. આ આપણો ઢાંઢો દેખાડો,
<laughs> આ મારા ઢાંઢા છે બળદિયા. અને આ શું છે?
બે ટાંગા વાળા.
આ શું છે? આ શું છે?
આ અમારી ઈસકી હે. હાય એમ કરામ,
યસુ હાય કરો, હાય કર.
હાય એમ બોલ
આજ યસુને બોલવું નથી કઈ.
વિડિયો પાડવાનો કીધો તો
હે
કાકાનો. અને તું
કાકા, જો અમે ઘરે આવીએ એટલે કાકા વાડીને કામ કરતા હોય એટલે કાકાનો વિડીયો આવે,
હમ
બાકી તો ન આવે કાકાનો વિડીયો.
એ માસની શરૂ હોય, આપણે કાઢવાના જોઈએ,
જો કાકા કાંઈ કહેતા નથી ને એટલે યસુને તોફાન વધતા જાય.
આપણે કાઢવાના. હાલો, હા
દાતા
યસુ પડી જાય, નીચે ઉતરી જાને.
હા, લેઠ બધા
ઉતારજો.
અને આ છે આપણી વાડી. આમાં આપણે આગળ વિડીયો મૂક્યો તો તમે જોઈ દીશે, એમાં આપણે ટપક પાથરતા હતા. એ જો આ બધી ટપક પથરાઈ ગઈ છે અને આ મરચી ઉગી ગઈ છે ને ઓલી બાજુ કપાસ. અને હાલો હાલો એ તમે તમારે ચાલુ કરો ને. એક તો એક તો અમને કઈ ખબર પડે નહીં.
પાનું આવે તો છે ને, પાના વાકે છે.
તો હાલો,
મોટરસાયકલ ચાલ તો, મોટરસાયકલ ચાલ.
જો આને વિડીયોમાં આવું નથી એટલે ઈલાજ કાઢે છે.
એક તો દીકા હડક આવી પણ લાગી જાય.
એલી પડી જાય નહીં.
બરાબર.
યસુ આ ઘીરે ને યસ થોડીક વાર આમ રે.
હા, હું તો એમ ઘડીક આ બાજુ આપણે દીકા
મામા
હા મારો દીકો
મામા મૂકી દે, મૂકી દે.
ક્યાં દોડા દોડી કરે, મરચી ભાંગતી નહીં. જો જો વિક્રમભાઈ, આ જો મરચી ભાંગે તમારી.
ઊભી રહી જાય ઈસકી.
હાલો, આ એને શું કહેવાય? દાતા.
ફાળવા.
શું કહેવાય?
ફાળવા સાહેડિયા.
ફાળવા સાહેડિયા.
હા, સાહેડિયા કહેવાય, સાહેડિયા.
એટલે અહીંયા મૂકવાનું કે પછી આમાં ફિટ કરવાનું છે?
આમાં ફિટ કરવાનું છે આમાં.
તો હું પાછું મારવાનું? મારે કાંઈ નહીં કરવાનું.
હા હા, હવે વીડિયો ઊભો રાખી દીધી.
હા શું? આ યસુ આગી રે, આગી રે, આગી રે. એ એ એ એ એ યસુ ભાગી ભાગી.
બેન પકડીને ભાગી રાખ દઉં આમ.
બસ બસ,
બસ હાલો, રેડી રેડી, રૂકો રૂકો.
પાણો
હાલો, બંધ થઈ ગયું. એ એ આ ફાઇનલી સડી ગઈ. તો યસુ હકાલવાની છે પીપ. યસુ કેમ હકાલીશ? હું નું એમ તો કર.
આ ચાલુ કર્યું.
નેટ ચાલુ કરવાનું, પછી શું કરવાનું?
આ ચાલુ.
યસુ તું આમ બી એક માંડ માંડ કરવા લો. હું
ચાલ ચાલ
સારી લેતી.
ચાલુ કર્યું છે.
યસુ
પાડી લે તો પાડી લે મમ્મા, પાડી દે
તો જો આવું કંઈક ફિટિંગ કરે હે, મને તે ખબર પડતી હે નહીં.
મમ્મા, પાડી દે વિડિયો
શું
વિડિયો પાડી
હે
વિડિયો પાડી
યસુ?
સોબારીમાં બધા ટોટલિંગ જોવે તમારે.
સ્માઈલ
દે.
નહીં બોલવું હું કે?
એ તેમ કહું, સોબારીમાં તમારા વીડિયો બધી હાલે.
અરે હમણાં ઓલો ફોન આવ્યો કોનો? ગોપા કાકાનો.
બધા મારા હા હા નહીં, એ ઓલું જ બહુ વખાણ, ઓલું ડબલું માથે મૂકીને આમ આમ કાંઈક કરતા હતા.
બેવું હે.
તો હાલો, ફાઇનલી ફિટ થઈ ગયું છે અને આ લોકો પાળા બાંધવાનું ચાલુ કરવાના છે.
દોરી
અને યસુને બેહું બેહું થાય છે.
દોરી
યસુ શું થયું?
આ કે કે દે આ ગુલાવાની.
હે આઘું લેવાનું? તારે બેહવાનું છે?
હા આયા
ક્યાં બેહવાનું છે? યસુને કાકા ના પાડે, નહીં બેહારું.
કાકા બેવું હે.
હમણાં બેહારી હો આપણે.
હા પાડ્યું ને.
ક્યાં આ પાડે?
એ તાર મમ્મી ના પાડ્યા રાખે, આપણે અંતર બેસી જવાનું.
હા
હા બસ, તાર મમ્મી ભલે ના પાડ્યા રાખે,
આમ જો યસુ, યસુ ચાલુ થાય છે એટલે નહીં બેહારે. મોઢામાં જ કાઢ નાખી, મોઢામાં જ કાઢ નાખો. એનો ન ખબર નહીં બેહાડે, ચાલુ થશે એટલે.
બેહારવી છે આપણે અંતર. યસુ નો યસુ બેહારશે અંતર યસુ આપણે
<laughs>
કેમ કાકા બેહારશે એમ કહી દે ને.
કાકા બેહવા છે.
હા
દાદુ ચાલુ ન કરતા.
ઓ
બે માણાને આવડે છે, મને કાંઈ નથી આવડતું. વાહ કેટલી વાહ. <laughs> ઓલી દાંત કાઢતી બંધ થઈ ગઈ. <laughs> દાંત આવ્યા હેઠું જોઈ ગઈ. પણ આવડે છે એ સારી વાત કહેવાય, મને તો કાંઈ નથી આવડતું. ભાઈ વિક્રમભાઈ
બધો દેશી જુગાડ કહેવાય.
દેશી જુગાડ તો દેશી, પણ કામ થઈ જાય એને પોગાય ને.
હમ સાચું એ જ.
તો તમે હરિયો બાંધીને એનું શું કરશો?
આવડો એને બાંધે છે,
એટલે અહીંયાથી.
એને અધર નીચે થાય તે અધર રાખવી પડે તેની મોત.
અચ્છા,
પપ્પા બહુ હે.
તો હાલો ફાઇનલી યશુબેન બેસી ગયા છે.
આ વરસાદ કરી
હા,
હવે હાલ છે,
રેડી. હાલો,
એ બાજુ આમ ન બહુ જવા દે.
આમ હાલ થાય હિન્દી.
સુપર સુપર.
આવો આપણે અહીંયા આપણે હતા તાજો સીધી
થોડીક આંજા રાખો.
પાળ સીધી થાય
તે મોટરસાયકલ એમાં આપો તો એમ જ ન
મોટરસાયકલ
તો મને સડાઈ દીધી હાથીડા ઉપર અને વજન વધી ગયો, હાલતું નથી. સુપર.
ક્યાં ફોટા ફોટા ફૂટી ગયું.
હાલો, ગાડી ખૂટી ગઈ. હાલો,
એમ ન થાય,
ખસે ખસે. અરે એટલું જ મારામાં બળ છે.
એમ ન થાય. ઓલી આગળ
રેડી રેડી. હાલો યેસુ, મજા આવે છે?
એ નથી દેતી પણ
આમાં ભૂ નાખશું.
ચાલો મિત્રો, ફાઇનલી પાળી બંધાઈ ગઈ. વચ્ચે થોડુંક પણ એ બહુ હરખું હાયલું નહોતું, પણ હવે મસ્ત મજાની પાળી બંધાઈ ગઈ. થોડીક મહેનત કરવી પડી પણ સરસ થઈ ગઈ છે. તો જો આપણે આજ વાડીનું કામ કરવી છીએ, એટલે પરસેવો વળે છે થોડો. અને એ લોકો આગળ આગળ પાળા બાંધી જાય છે અને યસુરે જો બેહવાની મજા આવી ગઈ છે. અને સરસ મજાનો જો પાળો બંધાઈ ગયો, પેલી પાળી અને આ છે બીજી પાળી. તો મસ્ત પાળી થઈ ગઈ છે. કાંઈ નહીં, હાલો હજી આ થોડુંક આ બાકી છે, એમાં પાળી બાંધવાની છે, પછી તમને બતાવું. તો ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હું ધડી ઘડીક વાર આ લોકોની હેલ્પ કરાવું.
હા, હાલશે લે, પણ એ નહીં હાલે.
તો આમાં સીધા પાળા નથી થયા, એનું મેઇન રીઝન આ માણસ છે, આના કારણેથી પાળા સીધા નથી થયા.
એક બોલ ટાઈટ થઈ જાય, એક નહીં થાય.
કાન ઉપર બેસી જાવ.
જો જો કેવો મારી આમ કોતરાય છે.
ઓલે પણ લીધે ફટાફટ ઉતાવળ.
બોલ તું સ્વીકારી લે, સ્વીકાર લે, મારા લીધેથી ના પાળો સીધો નથી થયો.
હમ આવડતું નહીં એટલે મને ખબર પડી તેની ગાલી છે.
કોને નથી આવડતું તને?
મુહૂર્ત કર્યું આમ આજ.
એવું થયું?
તેની એને કોઈ જાલી નથી.
ડુડુ યસુન મજા આવી ગઈ ને બેહવાની, પાળા બેહવાની મજા આવી ગઈ ને હેને? બસ એનાથી વધારે શું જોઈએ તમારે?
તેની કોઈ જાલી નથી.
એવું આ કાંઈ નહીં, હવે છે ને આમાં આમાં ખંપાળી ફેરવી નખાય.
તો એ તો ખંપા થવાનું થાય છે અને જો આમ જવાનું થાય ને ત્યારે આમ પાછું જવા દેશે.
હમ
હું રોજ ઓલામ લાખવાનું બાકી છે ફાળે.
તો કાંઈ નહીં, હાલો આવડા આનું તો હાલતું રહેશે. ઘડીક સીધો કરશે પાળો, ઘડીક ઊંધો કરશે. અને આપણે વીડિયો પૂરો કરી દેવી, કારણ કે આ લાંબો થઈ ગયો છે વીડિયો. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.